સવાલ છે, રસોડામાં તમારી મમ્મી કરકરા એટલે કે ક્રિપ્સી પકોડા કે કેક બનાવવા માટે કયું રસાયણ વાપરે છે? તેનું રાસાયણિક નામ, બનાવટ, સમીકરણ લખો. પહેલું તો રસાયણ કયું વાપરે? તો મમ્મી કહી દે કે બેકિંગ સોડા વાપરું. બાબા, બેકિંગ સોડા એટલે શું? એટલે ખાવાનો સોડા. બે નામ તો તમને તરત જ આવડી આવી જાય, બરાબર? બીજું, એને રાસાયણિક નામ શું? તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, બરાબર? એટલે કે સોડિયમ એટલે Na, બરાબર, હાઇડ્રોજન એટલે H અને કાર્બોનેટ એટલે CO3. યાદ રહી ગયું? Sodium hydrocarbonate, sodium hydrogen carbonate, આપણે એમ યાદ રાખવાનું, બરાબર? એટલે સોડિયમ હાઇડ્રોકાર્બોનેટ, બરાબર? તો જ્યારે પણ બેકિંગ સોડાની બનાવટ હોય ત્યારે સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં, બરાબર, કયો વાયુ પસાર કરવામાં આવે? Carbon dioxide. તો શું થાય? NH3, બરાબર, કાર્બન ડાયોક્સાઇડ અને NH3 એટલે એમોનિયા વાયુ પસાર કરતા બેકિંગ સોડા બને. બેકિંગ સોડા એટલે આપણે જોયું ખાવાનો સોડા, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે સોડિયમ હાઇડ્રોકાર્બોનેટ, બરાબર? એટલે કે NaCl2 એટલે કે સોડિયમ ક્લોરાઇડ એટલે કે મીઠું, બરાબર? Na sodium chloride, બરાબર, મીઠું, બરાબર? એને શું? પાણીમાં નાખ્યું, બરાબર, માં કાર્બન ડાયોક્સાઇડ. તો અહીંયા યાદ રાખજો કે આ કયો છે? જલીય દ્રાવણ, એટલે AQ લખેલું છે, બરાબર? હા, કયો વાયુ પસાર કરવાનો? Carbon dioxide. Carbon dioxide એટલે CO2 અને એમોનિયા વાયુ NH3, બરાબર, પસાર કરતા શું બને? તો એમોનિયમ ક્લોરાઇડ, બરાબર, NH4Cl, બરાબર, NH4, બરાબર, Cl દૂર થયું તો બચ્યું શું? Na એક H બચેલો અને CO3 બચેલો, એટલે NaCO3, બરાબર, એટલે કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે કે તમારો બેકિંગ સોડા, બરાબર, બની ગયું. વળી સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાં જો કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીએ તો બેકિંગ સોડા પ્રાપ્ત કરી શકાય. એટલે કે Na2CO3 માં પાછો, બરાબર, શું H2O ની હાજરીમાં, બરાબર, શું સોડિયમ હાઇડ્રોજનના જલીય દ્રાવણ, સોરી, જલીય દ્રાવણમાં Na2CO3 H2O માં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા શું મળે? 2NaHCO3, બરાબર, એટલે કે શું? બેકિંગ સોડા, બરાબર. બેકિંગ સોડાનો ઉપયોગ આપણે જાણીએ છીએ હું પકોડા, કેક બનાવવામાં, પછી બરાબર ઘરે મમ્મી, બરાબર, હું ઈનો એસિડિટી થઈ ગયો તો ઈનો આપણે એટલે કે બરાબર એસિડ માટે રાહત મેળવવા માટે ઈનો વપરાય છે. અથવા તમે બરાબર ખીરું હોય એવું હોય, બરાબર, ઢોસા તો ખીલી જાય, શાના માટે આપણે ઈનો નાખીએ, અથવા બરાબર આ શું નાખીએ? ખાવાનો સોડા. નહીં યાદ રહે તો શું કરવાનું? સોડિયમ ક્લોરાઇડ એટલે મીઠું લીધું, પાણી લીધું, કાર્બન ડાયોક્સાઇડ લીધો, બરાબર, કાં ગયા? નેશનલ હાઈવે 3 NH3, બરાબર, કાં પહોંચ્યા? નેશનલ હાઈવે 4 પર, બરાબર. કાં કર્યું? કુલ્લા કરી, એટલે હાથે જ H4 પર કોલી, બરાબર, કુલ્લા, બરાબર. અને બીજું હું નાચવાનું, નાચવાનું એટલે કે બરાબર NaH, બરાબર, હું અથવા નહીં યાદ રહે તો નાચો 3, બરાબર, નાચો 3 એટલે નાચો 3 ચિપ્સ, બરાબર, 3 વાર થઈ ગયું.